સુરત શહેરમાં બોગસ તબીબોનો રાફડો ફાટ્યો છે. ગોડાદરા પોલીસે આરોગ્ય વિભાગની ટીમને સાથે રાખી ડઝન મુન્નાભાઈ એમબીબીએસ ઝડપી પાડ્યા હતા. ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ માણસોની અલગ અલગ ટીમો તથા પંચો તથા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ટીમના સભ્યોને સાથે રાખી ટીમના માણસો દ્વારા ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચેકિંગ હાથ ધરતા ગોડાદરા વિસ્તારમાંથી 34 તબીબોને ચેક કરતા તેમાંથી કુલ 7 બોગસ તબીબો દ્વારા ક્લિનિકો ખોલી આવી પ્રવૃત્તિ કરવામાં આવી રહી હતી. જેથી બોગસ તબીબોને શોધી તમામ ક્લિનિકમાંથી મળી આવેલ તમામ દવા તથા મેડિકલનો સરસામાન કિંમત રૂપિયા 14 લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. રાધનપુર ખાતે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં બનાસ બેંકના ચેરમેન અને વાઇસ ચેરમેનનો સત્કાર સમારોહ યોજાયો હતો. રાઘવજી હોટલ અને પાર્ટી પ્લોટ ખાતે આ સત્કાર સમારોહ યોજાયો હતો.